નમસ્કાર મિત્રો, આજે આપણે એક એવી સમસ્યા વિશે વાત કરવાના છીએ જે આજકાલ 80% લોકોને થાય છે. એટલે કે આજકાલ ઘણા લોકો વાળ ખરવાના ગુનેગાર બની ચૂક્યા છે. પણ આજે આપણે જાણશું કે વાસ્તવમાં વાળ ખરે છે કેમ? પહેલું કારણ છે કે શરીરમાં પોષણ તત્વની ઉણપ, ખાસ કરીને આયરન, વિટામિન B12 અને પ્રોટીનની કમી. બીજું કારણ છે ચિંતામાં જીવન જીવવું, એ સ્ટ્રેસ પણ મોટી અસર કરે છે. ત્રીજો કારણ છે હોર્મોનલ બદલાવ, ખાસ કરીને મહિલાઓને ડિલિવરી પછી આ થાય છે. ચોથો કારણ છે વધતી ઉંમર, 30 વર્ષ પછી વાળ ખરવાનો દર વધારે થઈ શકે છે. પાંચમું કારણ છે વાળમાં ખોટા શેમ્પુ કે કેમિકલવાળી વસ્તુ વાપરવી. અને છઠ્ઠું કારણ છે કે લાંબા સમય સુધી તેલ નહીં લગાડવું. અને સૌથી મોટો કારણ છે જેનેટિક્સ. તો ચાલો હવે જોઈએ એવા 4 ઘરેલું અને અસરકારક ઉપાયો જેનાથી વાળ ખરવાનું અટકી શકે છે, ખાસ કરીને શરૂઆતના સમયમાં. ઉપાય નંબર પહેલો, 1 ચમચી કોપરેલ તેલ અને 1 ચમચી લીંબુનો રસ રાત્રે સૂતા પહેલા મિક્સ કરીને વાળના મૂળમાં ઘસો. લીંબુ માથા પરની સ્કિનને ક્લીન કરે છે અને કોપરેલ વાળને પોષણ આપે છે. આખી રાત રાખ્યા પછી સવારે માઇલ્ડ હર્બલ શેમ્પૂથી ધોઈ નાખો. આ ઉપાય ઓઇલી સ્કિનવાળા અને ડેન્ડ્રફવાળા માટે વધુ ઉપયોગી છે. ઉપાય નંબર બીજો, દિવેલ થોડું ગરમ કરીને કોટન દ્વારા વાળમાં ધીમે ધીમે લગાવો. દિવેલ જડોમાં બ્લડ સર્ક્યુલેશન વધારવા માટે ખૂબ અસરકારક છે, ખાસ કરીને સૂકી ચામડી અને જાડા વાળ માટે. ઉપાય નંબર ત્રીજો, તલના ફૂલ, ગોખરું, સિંધાલૂણ, મધ કે કોપરેલ સાથે લેપ. આ ત્રણ ઔષધિ વસ્તુ વાળની જડોને મજબૂત કરે છે, ખાસ કરીને ટાલ પડવાનું પ્રારંભિક સમય હોય ત્યારે ઉપયોગી છે. આ તમે વીકમાં 2 વાર લગાવી શકો છો. 30 મિનિટ રાખ્યા પછી ધોઈ નાખવું. ઉપાય નંબર ચોથો, 500 ગ્રામ શુદ્ધ કોપરેલ, 200 ગ્રામ મેથી પાવડર આ મિક્સ કરીને 7 દિવસ તડકે મૂકવું. પછી તેલ ગાળીને બોટલમાં ભરવું. દરરોજ સવારે અને સાંજે આ તેલ વાળમાં ઘસો. મેથી હોર્મોનલ બેલેન્સ રાખે છે અને માથાની ચામડીને ડીપ પોષણ આપે છે. ખાસ કરીને 25થી 40 વર્ષના સ્ત્રી પુરુષ માટે બહુ જ ઉપયોગી છે. આ ઉપાય ખાસ કરીને ત્યારે ઉપયોગ કરે છે જ્યારે વાળ ખરવાનું તાજેતરમાં શરૂ થયું હોય, પોષણની ઉણપ કે ચિંતાને કારણે વાળ ખરતા હોય છે. સ્કાલ્પ હજી પણ સાજો હોય અને હજી ટાલ એકદમ નિવડતી નથી થઈ તો આ ઉપયોગી છે. જો ટાલ વંશ અનુસાર આવે છે અને સ્કાલ્પ હાવ ખાલી હોય તો ફક્ત આ ઉપાય પૂરતા નથી. અગર આ સમસ્યા હોય તો ડર્મોલોજીક કે Ayurvedic ડૉક્ટરનું માર્ગદર્શન લેવું જરૂરી છે. તો હવે આમાંથી તમે કયો ઉપાય અજમાવશો એ કોમેન્ટમાં જરૂર લખજો. અને એવું લાગ્યું હોય કે વીડિયો ઉપયોગી છે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.